થરાદ શહેરમાં રિક્ષાઓમાં મુસાફરોની સલામતી માટે રિક્ષાઓને યુનિટ નંબર લગાવાયા. થરાદ પોલીસ હદ વિસ્તારમાં તાલુકાના ગ્રામીણ તેમજ શહેરી વિસ્તારમાં ફરતી ઓટો રિક્ષાઓમાં મુસાફરી કરતા મુસાફરોની સુરક્ષા માટે થરાદ તાલુકા રિક્ષા ચાલક એસોસિએશન દ્વારા પોલીસ મથકે યુનિટ નંબર લગાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રિક્ષામાં પેસેન્જર્સને ખંખેરી લેવાના ગુનાના બનાવો અટકાવવા તકેદારીના ભાગરૂપે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. થરાદ ખાતે શ્રમિક બેરોજગાર ઓટો રિક્ષા ચલાવીને પોતાના પરિવાર માટે રોજગારી મેળવી રહ્યા છે. લેભાગુ ગુનાહિત પ્રકૃતિ ધરાવતા ઈસમો રિક્ષાનો સહારો લઈ થરાદ શહેરમાં ખેડૂતો પોતાનું અનાજ વેચવા તેમજ ખરીદી કરવા આવતા મુસાફરોને બેસાડી અલગ રસ્તાએ લઈ જઈ લૂંટ, ચોરી તેમજ અન્ય પ્રકારના ગુનાઓ આચરી ભાગી જતા હોય છે. જેથી આવી ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા તેમજ રિક્ષામાં મુસાફરી કરતા પેસેન્જર્સની સુરક્ષા માટે રિક્ષા એસોસિએશન દ્વારા તાલુકા તેમજ શહેરી વિસ્તારમાં ફરતી સ્થાનિક રિક્ષાઓ ઉપર યુનિટ નંબર લગાવવામાં આવ્યા છે. જેથી રિક્ષામાં મુસાફરી કરતા મુસાફરો યુનિટ નંબર જોઈને રિક્ષામાં મુસાફરી કરે, જેથી કોઈ પણ બાબતનો ભોગ બને નહીં. જેના માટે એસોસિએશન દ્વારા આ બાબતે પોલીસ મથકે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં થરાદના PI RR Rathwa, PSI CP Chaudhary, traffic police, rickshaw association પ્રમુખ ભરતપુરી ગોસ્વામી સહિતના રિક્ષા ચાલક ઉપસ્થિત રહ્યા હતા.